સૌથી પહેલા તો બધાને જય ભોળાનાથ. ને આપણે આવી ગયા છીએ ગામડેથી હવે સીધા ભાવનગર. ભાવનગર આવી ગયા અને સીધે સીધા આપણે ગ્રુપમાંથી જવાનું છે ભોળા ભાલ સેવામાં. સેવામાં જઈને આપણે અહીંથી સીધું જવાનું છે નારી ચોકડી. નારી ચોકડીથી આપણા ભાઈબંધો આવે છે આપણા ગામમાંથી બોલેરો લઈ, ત્યાંથી સીધું જવાનું છે ભોળા ભાલ. તો ભાઈબંધો આવે ત્યારે મળી. હાલો, અત્યારે આપણા બે રૂમ પાર્ટનર અત્યારે અહીંયા જ છે. મિત્રાજભાઈ, આપણે બિલ સાહેબ હોતા છે. અને રૂમની કન્ડિશન દેખાડાય એવી નથી એટલે નથી દેખાડતો. એટલે હવે સીધા જઈએ હવે નારી ચોકડી. હાલો. ફાઇનલી ભાઈબંધો પગી જશે આપણે નારી ચોકડી. અહીં જો આગળ નારી ચોકડી છે અને આ છે અમદાવાદ ભાવનગર એક્સપ્રેસ છે. અને હવે આવે છે ભાઈબંધો તો વાટે ઊભા છે. ફાઇનલી ભાઈબંધો પગી જશે ભોળાદ. જો અહીંયા પાર્કિંગ છે અને અહીંયા આખા હોલમાં હુવાનું છે, બધા હુતા. આપણે હુઈ જવાનું છે ડાયરેક્ટ. હવે સવારે સવારે જાગીને કંઈક કામ બામ હશે એ કરશું ને બાકી જોતા રહેજો આગળ, મજા આવશે. સવારના વાગી જશે હાથ જેવું થઈ ગયું છે અને હવે જવાનું છે આપણે આ જો રસોડા બાજુ. અને જો આ અત્યારે અહીંયા ઊભું રહેવાની એવી મજા આવે ને વાત પૂછો માં તડકે.
मौसम तो ऐसा लग रहा है दिल गार्डन गार्डन हो रहा है, बहुत मजा आ रहा है यहाँ पे।
ને હાલો તો તમને હવે રસોડામાં જઈને તમને બતાવું. તો વાગી જશે 10:30 જેવું થયું છે. સૌથી પહેલાં અમે જો સવારમાં કામ હતું સુધારવાનું, બધું બટેટા સુધારવાના.
બટાટા સુધાર્યા, રોટલી બનાવી, બધું કમ્પ્લીટ કર્યું. હવે અત્યારે મેં થોડું ઘણું હાંજનું પડેલું હતું એ અઠવાડિયે જેવું, એ બધું નાખી આવ્યા ને હવે જઈએ પાછા અમારા કામ ઉપર.
તો પીરસવાનું ને એવું બધું શરૂ થાય. જો અહીંયા રહોડું છે, અહીંયા મંદિર છે, મંદિર છે ને હવે પીરસવાનું ને એવું બધું શરૂ થાય ત્યારે તમને બતાવું હવે આગળ. આપણે આવી ગયા છીએ હાવ મંદિરની ઉપર. અહીં જો આ પોસ્ટર મારેલું છે, આવડું આ રસોડું, આ મંદિર અને આ બાજુ પાર્કિંગ છે. જો તમને બતાવું, અહીંયા આપણા ગ્રુપના મેમ્બરો બધા આવ્યા છે. આખું પાર્કિંગ ઠેઠ સામે દેખાય.
કેટલા?
तू मेरे से प्यार करती है या नहीं करती, ये बता दे तू बस।
ભાગે તારે ભાગે. એ હરેશન આપ દે આપણે ઓલો.
તો આ આખી સ્ટોર રૂમ છે. ભાઈબંધ તૈયાર થઈ ગયો છે. આ કેવો લાગે કોમેન્ટમાં જરૂર કહેજો. હવે પાછું બદલાઈ ને ખાલી બીજું. હાલો નેક્સ્ટ. આ લુક કેવો લાગ્યો? અલગ અલગ બધી વેરાયટી ટેસ્ટિંગ મારે છે. એ બાકાજી કે હાલે છે નાની મોટી. હજી એક નાનું નવું આવ્યું જો. આપણે કે કે ભાઈ શું કરે છે? બધી ભગાવે છે હાથ. ધંધીના કરો ભાઈ દીપકભાઈ. દીપકભાઈ ને મેહુલભાઈની સેવા તમે જુઓ, ગારો કુંજ છે. ફાઇનલી ભાઈબંધ આપણે પહોંચી ગયા છીએ રૂમે ને આપણને લેવા આવી ગયા છે તુષારભાઈ. તુષારભાઈ લેવા આવી જાય, પહોંચી જાય સીધા રૂમે. ભોળાથી નીકળી ગયા હતા, પછી કાંઈ બ્લોગ શૂટ કર્યો નહીં ને સીધા પહોંચી જાય રૂમે. હાલો રૂમમાં જઈને મળીએ તમને ભાઈ બધા. ફાઇનલી ભાઈબંધ પહોંચી જાય છે આપણે રૂમે. અને તમને આજનો વ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. અને આજ માટે ખાલી એટલું જ તે. અને હવે મળીએ નેક્સ્ટ વ્લોગમાં. જ્યાં સુધી જય હિન્દ, જય ભારત.